આજે માઇક્રોસોફ્ટમાં મોટી ખામીથી દુનિયાભરમાં હડકંપ મચી ગયો છે. આ સમસ્યાને કારણે અનેક દેશોમાં બેંક, ફોન, સ્ટોક માર્કેટ જેવી મોટાભાગની સેવાઓ ખોરવાઈ હતી, તો દુનિયાના અનેક દેશોમાં વિમાન સેવા ખોરવાઈ ગઈ હતી કે જેને કારણે મુસાફરોને પણ હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ત્યારે આ માઇક્રોસોફ્ટના સર્વરની સમસ્યા અંગે સિક્યુરિટી કંપનીના સીઈઓએ અપડેટ આપી છે. તો માઇક્રોસોફ્ટના સર્વિસ હેલ્થ સ્ટેટસ અપડેટ્સ મુજબ આ ખામીની શરૂઆત એઝર બેકએન્ડ વર્કલોડના કોન્ફિગરેશનમાં કરેલા એક ફેરફારને કારણે થઈ હતી, જેને લીધે સ્ટોરેજ અને કોમ્પ્યુટર રિસોર્સિસ વચ્ચે અવરોધ પેદા થયો અને આ કારણે કનેક્ટિવિટી ફેલિયરની સમસ્યા સર્જાઈ હતી. આ ખામી તાજેતરની ક્રાઉડ સ્ટ્રાઇક અપડેટ બાદ આવી હતી. આ ખામી સર્જાતા મોટી સંખ્યામાં લોકોને અસર થઈ છે. મહત્વનું છે કે માઇક્રોસોફ્ટે આ મામલે જાણકારી શેર કરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.